ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે આવેલા શહીદ સ્મારક પર સ્થાપિત ભારતીય સેનાના જવાનની પ્રતિમા પરથી અજાણ્યા તત્વો દ્વારા તેમની ટોપી અને બંદૂક ગાયબ કરી દેવામાં આવતા સ્થાનિક લોકોમાં ચકચાર મચી જવા પામી છે. આ ઘટનાને પગલે રાષ્ટ્રપ્રેમી નાગરિકોમાં દુઃખ અને રોષની લાગણી ફેલાઈ છે. આ શહીદ સ્મારક ભારત માતાની રક્ષા કરતા શહીદ થયેલા બે સપૂત સ્વ શંકરભાઈ સોનિયાભાઈ ચૌધરી અને સ્વ લક્ષ્મણભાઈ લાહનુ પવારની યાદમાં ડાંગ જિલ્લાના પંચાયતના માજી પ્રમુખ સ્વ રામુભાઈ ઠાકરે તારીખ પંદર આઠ ઓગણીસો સત્યોતેરના રોજ સ્થાપવામાં આવ્યું હતું. આ પવિત્ર સ્થળ દેશ માટે બલિદાન આપનારા વીરોની યાદ અપાવે છે. પ્રતિમાના મહત્વપૂર્ણ ભાગોની ચોરી કે નુકસાનની આ ઘટના અંગેની જાણ સ્થાનિક જાગૃત નાગરિક હરિરામ સાવંતે તાત્કાલિક ટેલિફોનિક માધ્યમથી ડાંગના પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈને કરી હતી. જાણ થતાં જ પીઆઈ દ્વારા સ્મારક સ્થળની તાત્કાલિક મુલાકાત લેવામાં આવી હતી અને આ સામાજિક કૃત્ય અંગે જરૂરી તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પોલીસે આ કૃત્ય કરનારા તત્વોને ઝડપી પાડવા માટે સઘન તપાસ શરૂ કરી દીધી છે. રાષ્ટ્રીય મહત્વના સ્મારકની પ્રતિમા સાથે થયેલા દુર્ભાગ્યપૂર્ણ કૃત્યને લઈને પ્રશાસન પણ ગંભીર બન્યું છે. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.